પારડીના તીઘરા ગામેથી પ્રોહિબિશનમાં નાસતો ફરતો આરોપી મનોજ હળપતિને પોલીસ ઉચકી લાવી. પારડી તાલુકાના તીઘરા ગામેથી પ્રોહિબિશનના ગુનામાં 1.5 માસથી નાસતો ફરતો આરોપીને તેના ઘરેથી પોલીસે ઝડપી પાડ્યો હતો. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવી અને પીએસઆઈ ડીએમ ચૌધરીની ટીમને દારૂના ગુનામાં વોન્ટેડ આરોપી તેના ઘરે હાજર હોવાની બાતમી મળતા પારડીના તીઘરા ગામે ડુંગળી ફળિયા ખાતે રેડ કરી હતી, જ્યાં પ્રોહિબિશનના ગુનામાં 1.5 માસથી વોન્ટેડ આરોપી મનોજ કમલેશ હળપતિને પોલીસે ઝડપી પાડ્યો હતો. ગત 21 માર્ચ 2024ના રોજ 36,000ના દારૂના જથ્થા સાથે પોલીસે હાર્દિક રવજી હળપતિને ઝડપી પાડ્યો હતો, જે દારૂનો જથ્થો લાવનાર મનોજ હળપતિ વોન્ટેડ હતો, જેને પોલીસે આજે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.